Mehsana ના તાવડિયા ગામે પશુ દવાખાનામાંથી એક્સપાયરી દવાઓ મળી આવવાને લઈ પશુ ચિકિત્સકની તાત્કાલિક બદલીનો આદેશ અપાયો છે. Mehsana ના તાવડિયા ગામનું પશુ દવાખાનું સંભાળી રહેલા doctor વિનોદ મકવાણા સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. પશુ દવાખાનાની તપાસમાં એક્સપાયરી ડેટ વીતી ગયેલી દવાઓ અને ઇન્જેક્શન અને રસીઓ મળી આવી હતી, જેને લઈને વિસ્તારમાં પશુપાલકોને મોટું નુકસાન ન થાય તે માટે તાત્કાલિક એક્સપાયરી દવાઓનો જથ્થો સીઝ કરવામાં આવ્યો. એટલું જ નહીં, પશુ ચિકિત્સક doctor વિનોદ મકવાણાની તાત્કાલિક અસરથી મેડા આદરજ ખાતે બદલી કરવામાં આવી. આ ઘટના બાદ જિલ્લા વિકાસ અધિકારીએ જિલ્લાના દરેક પશુ દવાખાના ચેક કરીને રિપોર્ટ રજૂ કરવાની સૂચના આપી. તો પશુ દવાખાનામાં એક્સપાયરી દવાઓનો જથ્થો મળી આવ્યો છે. પશુ ચિકિત્સકની તાત્કાલિક બદલીના આદેશો આપી દેવામાં આવ્યા. Mehsana ના તાવડિયા ગામની આ ઘટના છે કે જ્યાં પશુ ચિકિત્સકની દવાખાનામાં, પશુના દવાખાનામાં મોટી સંખ્યામાં નકલી એક્સપાયરી દવાઓ, આ સાથે રસીઓ અને ઇન્જેક્શન મળી આવ્યા હતા, જેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે.